તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચી ચૂક્યા છે વાંસદા ખાતે. વધુ એક વખત ગુજરાતની ધરાને તેઓ ગમરોળી રહ્યા છે, પ્રચંડ પ્રચાર તેઓ કરી રહ્યા છે. આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વાંસદા ખાતે પહોંચી ચૂક્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. દક્ષિણ ગુજરાતમાં કેન્દ્રીય ગૃહમંત્રી એક બાદ એક વિશાળ સભાને સંબોધશે. તેની સાથોસાથ ભાજપ માટે તેઓ પ્રચંડ પ્રચાર કરવા માટે દક્ષિણ ગુજરાતની ધરાને ગમરોળવાના છે. તો આ સાથે જ ગુજરાત ફર્સ્ટના ચેનલ હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. વિવેકજી, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તેનો શું કહી રહ્યો છે, કારણ કે હવે દક્ષિણ ગુજરાતને ગમરોળવા પહોંચી ચૂક્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી?
બિલકુલ જાગૃતિ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ ગુજરાતમાં અંતિમ તબક્કાના જે પ્રચાર થઈ રહ્યા છે એમાં સામેલ થવા માટે વાંસદા આવ્યા છે. વલસાડ જિલ્લાના વાંસદામાં એમની ખૂબ મોટી સભા છે. આપ મારા ઠીક પાછળ જોઈ શકો છો, અત્યારે છોટાઉદેપુરની સભા પૂરી કરી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ વાંસદા પહોંચી ચૂક્યા છે અને થોડીક જ ક્ષણોમાં વાંસદામાં ખૂબ મોટા પાયે એક સભા રાખી છે અને એ સભાનું સંબોધન જે છે એ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ કરશે. અમિતભાઈ શાહ સાથે આજે ગુજરાત ફર્સ્ટની ટીમ પૂરા દિવસ એમને સાથે રહેશે. કેમ્પેન ટ્રેલ આખું અમિતભાઈ શાહ સાથે ચાલશે. છોટાઉદેપુરમાં એમને રેલી કરી, એમને સભા કરી, હવે વાંસદા આવ્યા છે. વાંસદામાં ખૂબ મોટી સભા કરવાના છે અને એના બાદ એ અહીંયાથી દમણ જશે અને દમણમાં બી ખૂબ મોટી સભા એ કરવાના છે. ગુજરાતમાં 7 તારીખે મતદાન થવાનું છે. કાલે સાંજે 5 વાગે પ્રચાર પડઘમ શાંત થશે, પણ આજનો જે દિવસ છે એ ખૂબ અગત્યનો દિવસ છે અને એ જ કારણ છે કે પ્રચાર પડઘમ શાંત થવાના અંતિમ તબક્કાના પ્રચારમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ ઠીક અમારા પાછળ આપ જોઈ શકો છો એ પહોંચી ચૂક્યા છે વાંસદા અને એમના સાથે જ ગુજરાત ફર્સ્ટની ટીમ હવે આગળનો પ્રવાસ કરશે. આપને પડે પડની ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે બતાવીશું અને સાથે જ અમિતભાઈ શાહ ને સાથે ઘણી બધી ચર્ચાઓ કરીશું. એમને પાસે આખા દેશનો માહોલ એમનેથી જાણીશું. કોંગ્રેસ ઉપર એ આટલા આક્રમક જે જોવા મળે છે એને પાછળના રીઝન પૂછીશું. ગુજરાતમાં કેવી સ્થિતિ છે અને કેટલી બેઠકો આવશે એ પૂછીશું. આખા દેશનું ગણિત એમને પાસેથી જાણીશું.
જી
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાથે એક સંવાદ કરીશું અને અંતિમ તબક્કાના જ્યારે પ્રચાર પડઘમ શાંત થાય છે ત્યારે એમને પૂછીશું કે ગુજરાત અને આખા દેશમાં કેવો માહોલ છે અને કેવી એમની તૈયારીઓ છે. જી જાગૃતિ.
વિદિતજી, મોદીનો મેજિક અને તેની સાથોસાથ અમિત શાહની ચાણક્ય નીતિ સમગ્ર દેશ જાણી રહ્યો છે, પરંતુ આ વખતે કેટલાક નેશનલ ઇશ્યુઝ એવા છે કે જેના કારણે ઇન્ડી ગઠબંધન કોંગ્રેસ સતત વિપક્ષ ઉપર અને સરકાર ઉપર, જ્યારે સત્તા પક્ષ ઉપર પ્રહાર કરતું આવ્યું છે, તો એ રણનીતિ કેવા પ્રકારની ભાજપની?
બિલકુલ, ભાજપની જે રણનીતિ રહી છે એ ચુનાવના આખરી તબક્કામાં અને ચુનાવમાં પ્રચાર પડઘમ શાંત થવા ત્યારે ખૂબ વધારે આક્રમક આપણે જોવા મળે છે. ઘણીવાર આપણે જોયું છે કે એમના જે સ્પીચ હોય છે, એમના જે ભાષણ હોય છે એ ડાયરેક્ટ અટેક કરતા હોય છે અને કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધનના જેટલા બી મોટા મુદ્દા એ લોકો લઈને આવ્યા છે એ બધાના સામે એમની એક મહત્વની જે વાત આપણે કહી શકીએ છીએ કે એમના જે મુદ્દા છે એ મુદ્દા પ્રજાના સામે લાવશે અને કોંગ્રેસના જે મુદ્દા છે એ મુદ્દાના સામે એમના આકરા પ્રહાર આપણે જોતા આવ્યા છે અને એવા જ આકરા પ્રહાર આજે બી જોવા મળશે. ગુજરાતના મંત્રી, નાણામંત્રી એવા કનુભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના બાકી બધા જે કાર્યકર્તાઓ છે એ અમિતભાઈ શાહનું સ્વાગત કરવા માટે અત્યારે હેલિકોપ્ટરને તરફ જઈ રહ્યા છે. આ સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, વાંસદા હેલીપેડથી આ સીધા દ્રશ્યો છે અને આજે આખો દિવસ ગુજરાત ફર્સ્ટની ટીમ આપને અમિતભાઈ શાહનો ગુજરાતમાં પ્રચાર પડઘમ શાંત થવાના ઠીક પહેલા એમના આક્રમક પ્રચાર, એમની કેમ્પેન ટ્રેલ તમને જોવા મળશે, ગુજરાત ફર્સ્ટના દર્શકોને જોવા મળશે. એમને સામે અનેક પ્રકારના સંવાદ આપણે કરીશું, એમને પૂછીશું કે એમની કેવી તૈયારીઓ છે, દેશમાં કેવો માહોલ છે, ગુજરાતમાં કેવો માહોલ છે, ગુજરાતમાં કેટલી સીટો આવશે, દેશમાં કેટલી સીટો આવશે. બે તબક્કામાં ઘણું ઓછું મતદાન થયું છે, પણ એ મતદાનથી શું ફરક પડશે? ઘણા બધા સવાલો છે ગુજરાત ફર્સ્ટ પાસે. એ બધા જ સવાલો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહને આપણે પૂછીશું, સીધા સવાલો પૂછીશું અને એમને પાસેથી નિખાલસ જવાબો આપણે લઈશું. બધા જ જાણે છે કે અમિતભાઈ શાહ ને સાથે જ્યારે સંવાદ થતો હોય છે ત્યારે એ બધા જ સવાલોના ખૂબ સારી રીતે એમના જવાબ આપતા હોય છે, સારી રીતે બધી વાતો એ કરતા હોય છે અને એ જ સંવાદ જે છે એ કરવા માટે અમે આવી ચૂક્યા છે વાંસદા. અમારે ઠીક સામે જે હેલિકોપ્ટર આપ જોઈ રહ્યા છો એમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ ત્યાં હાજર છે અને થોડીક જ વારમાં એ હેલિકોપ્ટરથી બહાર નીકળશે અને એને બાદ એમનું અહીંયા સ્વાગત થશે અને અહીંયાથી કાફલો જે છે એ સીધા વાંસદામાં જે સભા છે ત્યાં પહોંચશે. વાંસદામાં ખૂબ મોટી સભાનું આયોજન કરાયું છે અને આ બેઠક ખૂબ મહત્વપૂર્ણ બેઠક છે. વાંસદા જે છે એ વલસાડ બેઠકની અંતર્ગત આવે છે. અહીંયા ધવલ પટેલ અને કોંગ્રેસના અનંત પટેલના વચ્ચે એ કાંટેની ટક્કર આપણે કહી શકીએ છીએ. અને એ સમયે છેલ્લા તબક્કાના પ્રચારમાં અમિતભાઈ શાહ જ્યારે વાંસદા આવે, વલસાડમાં જ્યારે આવે, ત્યારે આ સભાના બાદ જે છે એ ઘણા બધા સમીકરણો બદલાતા હોય છે. આજે જોવાનું રહેશે કે આ સભામાં અમિતભાઈ શાહ કેવા આકરા પ્રહાર જે છે એ વિપક્ષ ઉપર કરે છે, એમને સાથે કેવો સંવાદ થાય છે, એમના શું જવાબો આવે છે, એ બધી જ વસ્તુઓનો અહીંયા અમે તમને લાઈવ આનો પ્રસારણ બતાવીશું. આપ સૌને અમિતભાઈ શાહની લાઈવ તસવીરો અત્યારે અમે દેખાડી રહ્યા છે. અમિતભાઈ શાહ હેલિકોપ્ટરથી ઉતરી ચૂક્યા છે અને એમનું અત્યારે સ્વાગત થઈ રહ્યું છે અને થોડા જ ક્ષણોમાં એક મોટો કાફલો અહીંયાથી વાંસદા સભા સ્થળે જશે. એના બાદ વાંસદાના જે રાજવી પરિવાર છે એમના સાથે એમનું ભોજનનું એક કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યું છે અને પછી આ આખો કાર્યક્રમ જે છે એ આગળ વધશે. જી જાગૃતિ.
વિવેકજી, આજે જ્યારે અમિત શાહ સાથે ગુજરાત ફર્સ્ટની ટીમ આખો દિવસ રહેવાની છે, ચર્ચા થવાની છે, સવાલના જવાબ મેળવવામાં આવશે, ત્યારે ગુજરાત ફર્સ્ટની જનતા પણ ઉત્સુક છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જાણવા માટે.
યેરી.
તો આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વાંસદા હેલિપેડ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રી અમિતભાઈ શાહનું આગમન થઈ ચૂક્યું છે. અહીં ઉપસ્થિત તેઓ ભાજપના જે ધારાસભ્ય છે, મંત્રીગણ છે અને સ્થાનિક નેતાઓ છે, તેઓની સાથે તેઓનું અભિવાદન અને એ પણ સીધું જ પ્રસારણ ગુજરાત ફર્સ્ટે આપના સુધી પહોંચાડ્યું છે. ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાથે આખો દિવસ વિતાવશે અને ત્યાંની દક્ષિણ ગુજરાતની કેવા પ્રકારની સ્થિતિ છે, શું કહે છે અહીંનું રાજકારણ, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અને તેની ઉપર ભાજપનો અભ્યાસ અને ચાણક્ય નીતિમાં માહેર અને જ્યારે જ્યારે ભાજપને જીત મળી છે ત્યારે ત્યારે આ કેન્દ્રીય ગૃહમંત્રીની જે ચાણક્ય નીતિ છે તેના પર ભરપૂર વખાણ થતા હોય છે. ત્યારે તેવા ચાણક્ય કહેવાતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે Gujarat First આજે દિવસભર વાતચીત કરશે, ચર્ચા કરશે, તીખા સવાલનો કેવો જવાબ મળે છે એ તેવર પણ જોવા મળશે. ગુજરાત ફર્સ્ટના માધ્યમથી તમામે તમામ દર્શક મિત્રોને કાફલો અહીંથી રવાના થઈ રહ્યો છે. હેલિપેડ ખાતેથી આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીનું આગમન, એની લાઈવ લેટેસ્ટ એક્સક્લુઝિવ તસવીર અમે આપને બતાવી અને ત્યારબાદ આ કાફલો અહીંથી રવાના થઈ રહ્યો છે. વાંસદાના રાજવી પરિવાર સાથે તેઓના ભોજનનો પણ એક કાર્યક્રમ છે અને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી તમામે તમામ પડે પડની એક્સક્લુઝિવ વિગતો આપના સુધી રજૂ કરવામાં આવી રહી છે, કારણ કે 7 મેના રોજ ગુજરાતમાં મતદાન થવાનું છે. સમગ્ર દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન કે જેમાં ગુજરાતનો પણ સમાવેશ થઈ રહ્યો છે.
26 નહીં પરંતુ 25 બેઠક ઉપર આ વખતે જ્યારે રસાકસીનો બરાબરનો જંગ જામવાનો છે, એક તરફી લહેર અને તેની સાથે ઇન્ડી ગઠબંધન અને કોંગ્રેસના જે પ્રહાર છે તેના કેવા જવાબ મળી રહ્યા છે તેની ઉપર સૌ કોઈની નજર રહેશે. વધુ એક વખત ગુજરાત ફર્સ્ટના ચેનલ હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટ જોડાઈ ચુક્યા છે. વિવેકજી, કાફલો રવાના થઈ ચુક્યો છે, ભોજનનો એક કાર્યક્રમ છે, પરંતુ ગુજરાત ફર્સ્ટની જનતા આજે સમગ્ર દિવસ દરમિયાન ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જાણવા માટે પણ ઉત્સુક થઈ ચૂકી છે.